જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી નાનકડી દયુની દુનિયામાં.
મિત્રો, Dayu Ni Duniya.
હાલો ગાઈસ.
બધા બોલે એટલે તો મિત્રો બોલ્યા.
આ ભારત યુટ્યુબર શીખવાવાળા છે.
શીખવાડે મને ઈ. આ અમારા બેન આવ્યા છે, હાવ ખોટે ખોટા નવા કપડા પહેરીને, એટલે એને એમ કે એમને કામ નહીં કરાવવાનું.
કામ તો કરવું જ પડશે, બદલાવ પડશે હમણાં.
મારા મોટી બેન ફેર કરવાનું હોય તમે કામ કરવાનું.
એમાં આટલું નાસ્તો લઈને આવી છે.
પાડ્યા હોય એક પર
ટબુ, વાત તો શું કરે કરવા મેં? હાલ હાલ.
અજયને કે હાલો અહીંયા કામ કરાવો.
વિડીયો કોલ નથી, હું વિડીયો ઉતારું છું.
મેં વિડીયો કોલિંગ નથી.
ના.
કામ કરવાનું.
આ યુટ્યુબ માં મૂકીને પછી કહેવાનું છે, દાડિયા જેને જોતા હોય એ મંગાવજો. કેટલી દાડી રાખો છો બેન તમે? કેટલી લ્યો છો દાડી?
તમે જે જોઈ લઈ લે.
ન દેવું હોય છે.
એટલે હો બસ પૈસા લેવા. ઈ તો
ચોખવટ કરે છે ઢબુ, બહાર ના આગળ પૈસા લેવાના, અમારા ઘર નહીં એમ કે.
દાદા વખત તાવડિયું ધારો લઈને આવું છું.
ખાનદાની કે દાદા વખત ની ઝારો ને તાવડી ને એવું લઈને આવી ઢબુ તો. તાવડી એવું લેવાય, ઈ ફૂટી ગયેલી છે, ઈ શું કરવી?
ઈ બી હાલે, ઈ તો અળસમાં નાખી દેવાની, અળસ કાઢો ને છેલ્લે.
લે. હવે હું દિવાળી વહી ગઈ. ન, આ અલ્પેશ છે, આ જીજુ મામસા થી આવ્યા, સમોસા લેતા આવ્યા, બધા નાસ્તો બાસ્તો કર્યો ને હવે એને કામે લગાડી દીધા.
એક ઈટ ભાંગી હોય ને તો મને કે.
કાઢી થઈ મને એક એક થર.
જોઈ જો, એક ઈટ ભાંગી. આ તો ઓલ પા ભૂકો થયો, જોયા જા.
આ બે તો બાય જા એલા. એક આ દિવાલ પાડે, એક અહીંયા પાડે ને એક અહીંયા પાડે, પણ એક ઈટ ભાંગવી ન જોવે એમ કે છે બે. ઘણું લઈ લીધું, પોપડા તો પાડી દીધા હો ભાઈ.
કાઢી નાખી ઊભી કોઈ.
એલા એ તમારે ભૂકા કાઢ્યા કે હરીભાઈ?
ઈ હું કાઢતો તો ખોટી નો
આ લઈ ગયા, ખોટી નો થઈ ગઈ.
ઠોકે છે.
આવા
ઓહો હો, રહોડામાં તો બધું વેરાણ શેરાણ પાડી દીધો ભાઈ દિવાલ જો.